નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજથી બે દિવસ અગાઉ અમરેલી જિલ્લાના ડુંગર પોલીસ સ્ટેશનના એક ગઢવી પીએસઆઈ જે છે એમનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જેની અંદર તેઓ દલિત સમાજને હડકાયું કૂતરું કહેતા હતા. ત્યારબાદ મિત્રો, દલિત સમાજની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો અને આ સમગ્ર મામલાને લઈ અને દલિત સમાજના આગેવાન વસંત ચાવડાએ પીએસઆઈ અંગે ફરિયાદ નોંધાવી હતી. પરંતુ મિત્રો, આ ફરિયાદ જે છે અને જે સમગ્ર મામલો બન્યો એ અંગે અમરેલી જિલ્લાના સ્થાનિક આગેવાન તેમજ વસંત ચાવડા જેવા આગેવાનો છે એ પોલીસ ડિપાર્ટમેન્ટના અન્ય અધિકારીઓ સાથેની ચર્ચા વિમર્શ થઈ અને આ અંગે જે સમગ્ર મામલો હતો એનો એક તોડ કર્યો છે અને જે અંગે પાંચ લાખ રૂપિયા લઈ આ વસ્તુનો તોડ કર્યો છે અને આ સમગ્ર મામલો જે છે એને પતાવટ કરી છે. મિત્રો, આ અંગેની ચર્ચા કરતા મનસુખ રાઠોડ અને વસંત ચાવડાનું કોલ રેકોર્ડિંગ હાલ વાયરલ થયું છે, જેની અંદર આ બંને આગેવાનો જે છે એ આ તોડ અંગેની સમગ્ર ડિટેલની અંદર ચર્ચા કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ મનસુખ રાઠોડ અને વસંત ચાવડાએ આ તોડ જે થયો છે એ અંગેની શું ચર્ચા કરી છે. મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મજામાં?
હા બોલો.
શું આનંદમાં?
હા, હાલ પૂરતા જ છી.
હું આ કઈક વિવાદ ઉપડ્યો છે ડુંગર વાળો,
પાંચ લાખમાં ભાગ જોતો જ બાપા, કામ કરવું.
એટલે પાંચ લાખ રૂપિયા એને આપ્યા એમ.
હજી આપ્યા નથી, હજી વાત થઈ છે.
હમ
તા તો આ બધા ચોંટી ગયા છે.
પૈસા આપણી સમાજમાં તો પૈસાનું આવું વહીવટનું થાય એટલે થોડુંક ઓલું કરે ને બધા.
ભલે કરતા, આપણે ક્યાં કઈ સાના ખૂણે કર્યું, જે કર્યું જગજાહેર વાત કરી. સાના ખૂણે કર્યું તો ખબર પડે કે આવડા તોડ કરી ગયા. બરાબર ને?
એટલે મતલબ આ થયું એમાં કેવી રીતે થયું, કેમ સમાધાન?
હોજ સમાધાનમાં તો જો મનસુખભાઈ એવું હતું કે આપણી સામે બીજા પોલીસવાળા તો કોઈ હોય નહીં.
હમ હમ
આપણે અમરેલી સિટીમાં પીઆઈ છે વાઘેલા સાહેબ,
હમ
એસપી સાહેબ એને મોકલાય કે તમે જાઓ, તમારથી અમે જ છે કે ઓલી ફેરે આપણે ઓલા શિક્ષક ગુજરી ગયા હતા ખબર, આત્મહત્યા કરી, એમાં આપણે બેઠા હતા ઝાંઝરિયાવાળા, એને સાહેબને જ મોકલ્યા હતા.
ઝાંઝરિયા. હમ હમ
એટલે આમાં પછી મોકલા સાહેબે આપણે યાર બહુ ઘણી બધી ચર્ચાઓ કરી, બે ત્રણ વાર પોલીસ સ્ટેશનની અંદર ગયા બહાર આવ્યા આમ તેમ.
હમ
પછી છેલ્લે સાહેબ હું નામ ગઢવી સાહેબ, ગઢવી સાહેબના ઘરના કંઈક એસપી સાહેબ પણ જઈને રોવા મીડ્યા છે સાહેબ અમારે જે છે એ બધું યાદ છે, બરાબર, આને કંઈક થઈ જાય તો બધા રખડી પીડશું આ તે ફલાણું.
હમ
એટલે એક પોલીસ વાળાએ મનસુખભાઈ એવું નથી કીધું, બધા એમ જ કીધું છે કે ભાઈ ગાંડો માણસ છે, બરાબર, પણ હવે એની આજીવિકા આની સિવાય કાંઈ નથી.
હમ
કાલ સવારે કંઈક થાય ને તો પરિવાર રખડી જાય, એને ભલે જે કર્યું પણ તમે કંઈક મોટું મન રાખી એના પૂરું કરો, બરાબર. એટલે આપણે જાહેરમાં ચર્ચા થઈ કે આવી રીતે વાત હાલી રહી છે.
હમ
હવે માફી માંગવાની વાત આવી એટલે મેં કીધું બધું સાહેબ એને બોલાવો, રૂબરૂ બોલાવો.
એટલે રૂબરૂ બોલાવી પણ કોઈ કઈ, મેં કીધું સાહેબ કોઈ એક શબ્દ ન બોલે, એ જવાબદારી મારી, બરાબર. અને બીજું કે વિડીયો બનશે તો કે વિડીયો બને તો વસંતભાઈ ગુજરાતમાં ફેલાય અને અધિકારી છે તો એને થોડીક તકલીફ થાય પ્રમોશન બનાવવાની, બધું આજીવન કદાચ પીએસઆઈ રહીને તો ભલે રહી, એમથી અમને કાંઈ વાંધો નથી, પણ વિડીયો જ છે.
હમ
બરાબર. એટલે પછી ત્યાં બે ત્રણ પીએસઆઈ હતા, એક ગોયલ સાહેબ હતા આપણા, એક પલાસ સાહેબ હતા નાગેશ્રીના, પછી આપણા લકડ સાહેબ હતા એ અત્યારે મરીનમાં છે, અને વાઘેલા સાહેબ ને બધા બેઠા હતા.
હમ
ચર્ચા અનુસંધાને એવું થયું કે પછી અમે એ નક્કી કર્યું કે ભાઈ એને માફી તો એ માંગવાનો જ છે, પણ થોડોક દંડ કરવો પડે. એટલે પૈસા તો કે આપણે ખિસ્સામાં લેવાના નથી, તો કે એજ્યુકેશન હબનું કામ હાલે છે એમાં આપી દઈએ. એટલે સાહેબની હારે ચર્ચા થઈ, બધા ત્રણ ચારે ત્યાં બેઠા હતા ત્યાં, એટલે કે કાંઈ વાંધો નહીં કે એમ કરી દેવું, પણ તમે પેલા આને માફ કરો, એટલે કે આ એક પત્તે તમે ઊભા થઈ જાવ એમ.
હમ
પછી સાહેબને બોલાવ્યા ને સાહેબ આવ્યા ને આવીને બાબા સાહેબને ફોટો લઈને આપણી વચ્ચે ઊભા રહ્યા ને માફીમાં.
એનો ઈ વિડીયો છે,
હા
એનો વિડીયો ઈ છે.
હા છે ને,
હમ
એની માફી માંગી અમે ઠીક છે, હવે બોલતા જ નથી આવડતું શું કરવાનું. એ આખું ગામ કહે કે આ હાલ્યા જાય ને તો હાલતા ગાયોના પૂંછડામાં અડે ને ઓલા ખૂંટીઓ આવે તો ખૂંટિયાની વાય કે બબે કિલોમીટર દોડ્યા રાખે ને આવી બધી એની ઠીક છે માનસિક.
હમ એવો એનો એનો સ્વભાવ એવો હોય ને તો ખરેખર એ સસ્પેન્ડ ના લાયક હોય, કેમ કે કાયદો વ્યવસ્થા ને એવું જાળવવું એ એનું કામ નથી, કેમ કે જેનો ક્રિમિનલ માઇન્ડ હોય.
તો એ તો એસપી સાહેબે અમને એ જ કીધું, અમે જયારે એસપી સાહેબને મળવા ગયા ને ત્યારે એને એ જ કીધું કે મેં આ પેરલમાં હતો, બરાબર, અને ઘણા ટાઈમથી આ અસ્તબલમાં બધી હતો, પણ એણે મને કીધું કે સાહેબ મને પોલીસ સ્ટેશન આપો, એટલે કે મેં હજી તને
હમ હમ એટલે મૂળ તો શું છે કે આજે તમે
જોવા માટે પોલીસ સ્ટેશન આપ્યું હતું તો કે બે મહિનામાં આ ગોઠવીને બેઠો કે.
પ્રોબ્લેમ એવો છે કે હું આજ તમે આગેવાન દુનિયામાં તમે આગેવાની લઈને બેઠા એટલે ઓલા લોકોને બધાને શું થયું કે આગેવાન નમી જાય કે આગેવાન સમાધાન કરે એટલે પ્રોબ્લેમ શું થયો, ખાલી એટલો જ વાત છે. એટલે અટાણ ઓલા તમારા કઈક ઓલા ભાઈ ભાઈ આપણે ભાવનગર વાળા,
હા
હા, એને તમારા તમારા મોકલું મેં.
એને કઈ હું હા એ મને મળી ગયું કીધું, મેં એની વાત કરી, મને નહીં કીધું.
હા, એટલે એવું પણ એટલે એવું થાય કેમ કે આમાં શું થાય કે કોઈ બી હંમેશા પણ આજ કાર્યકરો ના ન કરાય એમ.
વાત સાચી છે, પણ હવે અમે અમે એકલા એક નતું કર્યું ને, જેટલા સો છો વ્યક્તિઓ બેઠા હતા ને એ બધે બધાને પૂછ્યું હતું કે તમે આ પાડો ને તો અમે આ પાડીએ, ભલે.
જો મારે સાંભળો, અમે કાલે છે ને નાયણકા નાયણકાની દીકરી છે ને લોઠડાનો છોકરો છે, છૂટાછેડામાં વીસ લાખ રૂપિયા કીધા તો હું ત્યાંથી ગાડી લઈને વિયો ગયો.
હા
ભાઈ આ તમે પંચે પંચ કરો, હું કામ કે કાલે આગેવાન તરીકે કાલ થઈ ગયો તો મનસુખભાઈ વૈશમાં હતો ને એટલા રૂપિયાનો વહીવટ થયો,
હમ
એ તમે ઘરમે રે મતો, કેમ કે આગેવાન સમાધાનમાં જાય એટલે આખું વજન ઉડી જાય. શું થાય કે સમાધાન શેનું પણ એમ.
હમ.
સમાધાન છે ને એ એક એવી મેટર છે કે પછી આ બાબતમાં તો હું છે કે બધા આ તો એક ચલણ જ થઈ ગયું છે ને કે ભાઈ જ્યાં જોઈને સમાધાન કરી નાખો, બોલી લે પછી આ સમાધાન. અને જેટલે કીધું કે આ ગાંડો છે એમ કરીને આવડા ખાતાકીએ પૂરું કરાવી નાખવું હોય. પણ એક કાર્યકર તરીકે, તટસ્થ વ્યક્તિ તરીકે હંમેશા સમાધાન થાય એટલે સમાજ શું કે આ સારું ખોટું થયું
હમ
એમ. બાકી બીજું તો એમાં ક્યાંય ન હોય, સમાધાન તો થતા જ હોય. અને સમાધાનની અંદર આપણે ગયા એટલે આપણે મૂળ લાસન કયું હોય.
હમ હમ
હા, બાકી સમાધાન તો એમાં સમાધાન જ છે. એને બોલ્યો તો બોલ્યો અને આ બોલવાના જ છે, કેમ કે આવા તો જાતિવાદી ઘણા છે. હજી તો એક જ ઝપટમાં આવ્યો, ટેલિફોન થી પકડાણો, બાકી થોડો અંદર હજી તો કેટલીની ફોટી બગાડે.
એ બહુ કેટલાય છે એમાં કાંઈ ફેર પડતો નથી. એ એક પછી એક બોલ્યા જ રાખવાના છે અને આપણે બાંધ્યા રાખવાના.
હા, આ ચાલુ જ રહેવાનું છે. પણ આ સમાધાનની પ્રક્રિયા થઈ એટલે આવડે ખબર પડી જાય ભાઈ તો પાંચ આગેવાનો છે ને એટલે પતી ગયા. અને અત્યારે ઈ વાટર થઈ ગઈ ભાઈ આ લોકો આને બે પાંચ લાખ રૂપિયા દો એટલે પતી ગયું.
હમ
હા, મુદ્દો આટલો થયો. ઓલું તેમ થાય ભાઈ આમાં હારે રિવેસ ગેર જ નથી સાહેબ. આ રેલવે સ્ટેશન જેવું ત્રણ પાવા મારે પછી ગા હોય તો મરી જાય ને ભેં હોય તો મરી જાય.
હમ હમ
ઈ રેલવે નો કાયદો છે, એમાં કોઈ ગા મરી જાય તો આવડા કોઈ થોડા કે ભાઈ તેત્રીસ કરોડ દેવતા તને ગા મરી ગઈ ને આવડા ડ્રાઈવરને સસ્પેન્ડ કરો, કેમ કે એનો નિયમ જ છે. એમ ઈ નિયમમાં તો હાલો તો તમારે તમારા માટે ઓલું હું છે સમાજની અંદર ઇફેક્ટ ઉડી જા
હમ
કે આ લોકો છે ને સમાધાન કરે છે. કેમ કે સમાધાન પ્રક્રિયા એક એવી વસ્તુ છે કે એમાં સમાધાન કરે તો આપણે હોવાનો જોઈએ.
હમ
કરો તમારી રીતે ભાઈ, એમાં અમે નથી.
બધી સાચી છે મનસુખભાઈ, પણ હવે તો પરિસ્થિતિ પ્રમાણે ત્યાં હોય ને એ પ્રમાણે થયું કે
અત્યારે મારી વાત સાંભળો, અટાણે તમારે અમરેલી જિલ્લામાં દીકરીના અઢી અઢી બબે લાખ રૂપિયા દેશ લે કાકા,
હમ
અને છૂટાછેડાના સો સો સાત આઠ લાખ રૂપિયા લે. એટલે શું થાય, સમાજની અંદર ઇફેક્ટ જ ખરાબ ઊભો થાય.
લઈ
શું થાય?
હમ
હા, એટલે મુદ્દો એવો છે કે એમાં થોડુંક આમાં થોડુંક કંઈક કરવું પડે છે. કેમ કે અત્યારે આ આ શું છે, લલચામણી લોભામણી એક લાલચ થઈ ગઈ.
સાચી વાત.
હા, પાંચ ને દસ દે તો એનાથી અને સમાજવાળી કદાચ બને તો હવે તો એનો મિનિંગ એવો થઈ ગયો ભાઈ ઓલા પીએસઆઈ પાંચ પૈસા લીધા એટલે સમાજે દીધા ને એ ગયા.
હમ
અટાણે સમાજે કઈ બે પાંચ રૂપિયા દીધા છે ને એ આ પીએસઆઈ માં તો વ્યા જાય. એટલે ઓલા દેવાવાળા જે સમાજ હતી ને એ ડૂબી ગઈ અને પીએસઆઈ મહાન બની ગયો. લે ભાઈ પીએસઆઈ પાંચ લાખ દીધા, પાંચ લાખમાં થોડો તમારું સમાજવાળી કે તમારે અહીંયા આવડું આ બનવાનું છે.
હમ
પણ મુદ્દો શું થયો ભાઈ આવા પૈસા બધે પાંચ લઈને દીધા, સમાજે પૈસા દીધા હતા ને એ નો દેખાયો.
હમ
હમ આમાં એવું થાય કેમ કે સાહેબમાં માખણ જાય પણ ઘણા હું ફૂલ યારી કઈ ઓલા માખણના પીંડાઈ ગયા હોય ઓલા નો કહેલા ભાઈ આ તો બહુ સારો ભાઈ આમ જો માખણ હોય તો એવું સાહેબ પણ ઘણા ફૂલ યારી. એમ આ લોકો શું છે હવે આપણી સમાજને ફૂલ યારી થઈ ગઈ. આમાં શું થયું કે જેને કાંઈક પાંચ પૈસા દીધા હોય એનો મિનિંગ એવો થઈ ગયો ભાઈ આને તો ઓલા પીએસઆઈ પાંચ પૈસા લીધા ને એમાં ઓલું હબ બનાવ્યું,
હમ
દેનારા હતા ડટાઈ જાય ને આ નામ બીજાનું આવી જાય. એને કે પાંચ લાખ અમે હામાં દઈ તારે જોતા હોય તો.
પણ બાંધછોડ ન કરો તો સારું હતું એમ. હવે એ તો જે થઈ ગયું થવાનું હતું એ થઈ ગયું.
એટલે થવામાં તો હજી કાંઈ નહીં.
હવે એમાં તો બીજું
આ મનસુખભાઈ જો બગડી નથી ગયું, બરાબર? આપણે લઈ નથી લીધા, લેવાની વાત થઈ છે.
લઈ નથી લીધા, પણ અત્યારે સમાજમાં જે વિડીયા વાયરલ થઈ ગયા ને, હવે તો તમે લઈ લ્યો તો જ તમારી માં ભલાઈ થાય, કેમ કે નકર તો પૈસા જાય ને બધું જાય.
ના ના, પૈસા લેવાના ને, પણ તો આપણે એને ડાયવર્ટ કરી દેવું. આપણે એજ્યુકેશન હબમાં નથી ઘાલવા.
કેમ
આપણી પાસે ઘણા બધા અનાથ આશ્રમો, વૃદ્ધાશ્રમો પડ્યા છે, એમ કે એની રીતે અમારે નથી જોતા.
કેમ કે મુદ્દો
આપણે એમ જાહેર કરી હતી. તો મૂળ તકલીફ તો લોકોને શું હતી કે તમે એની હાટું લીધા એ ખોટું કર્યું, તો નથી વાપરવા અમારે એજ્યુકેશન હબ, ભલે અમે અનાથ આશ્રમમાં કે વૃદ્ધાશ્રમમાં ઘાલી દેવું.
એમાં હું જો આમાં કેવું થાય ભાઈ, આ એક વીક પોઈન્ટ છે. આ સમાજ છે ને આપણે મહાન બનાવીને જે અત્યારે વિચારશ્રેણી જ્યારે ન્યાયિક પ્રક્રિયા હોય ને, એ ન્યાયિક પ્રક્રિયામાં તમારો મગજ કામ કરવા ન દે એટલે ગમે તે વસ્તુનો નિર્ણય લેવાઈ જાય.
હમ
એ નિર્ણય છે ને એ આખી સમાજને નડે,
હમ
એ આખી સમાજને નડે. કે આજે તમને દુનિયા ચાહતી હોય કે ભાઈ વસંત ચાવડા એટલે કોઈને ઘટે નહીં. મારામાં ફોન આવે કે મનસુખભાઈ એક તમે ને એક વસંત ચાવડા ને ભૂકા કાઢ નાખો. હવે અત્યારે ઈ ઇફેક્ટમાં તો એવું કે ભાઈ આ લોકોએ સમાધાન કરી નાખ્યું. કેમ કે સમાધાન શેનું? પણ સમાધાન અરે માફ કરી દીધી, એમ માફ કરી દે. અમારે તો મહાપુરુષો એમના માફ કરી દીધા. અમે તો અમારા અને અમે જે આઝાદી ભોગવી છે તો અમારા માણસોની બલિદાન દઈને ભોગવી છે, અમે ક્યાં મફત ભોગવી છે?
બરાબર છે.
આપણે જે કઈ આઝાદી ભોગવી છે એ તો આપણા માણસોને બલિદાનો દીધા છે ને આપણે આઝાદી ભોગવી છે. આપણે કઈ લોકશાહી મળી છે એ કઈ હેલી થોડી મળી છે.
હમ
આપણે વીર મેઘમાયાને ગુમાવ્યા, આપણા બાબા સાહેબને ગુમાવ્યા, એને એના સંતાનો ગુમાવ્યા, એની આઝાદી આપણે ભોગવી છે. આવડે એને તો મારી મારીને તોડી નાખ્યા.
સાચી વાત છે.
આ ગઢવીઓ ફલાણા ઢીકડા. હવે આ ગઢવી સાહેબ હતો એટલે મનમાં શું છે કે એક જાતિનો નશો હોય, નકર તો એ એવું બોલે.
હમ
પીએસઆઈ એટલે ન્યાયિક પ્રક્રિયાની અંદર એને બધી બધી સમાજને સામાજિક ન્યાય આપવાનો હોય. પણ આ બધા શું હોય, સત્તાના જોરે પૈસાના જોરે બળ કરી લે, પછી એની લીંડી રહી ગઈ
હમ
એમ. અને આજે આંદોલન કરો એટલે આવડા લોકોને ખબર પડી જાય કે આ બે ત્રણ જણે નથી વારો, એટલે શું થાય, એટલે વાત પતી ગઈ.
હમ
એટલે આપણે કણ ગમનિયા બઈને હું ઝાપાના હાંડિયા, એટલે આપણે એને સીધે નાથું નાખીને એક બાજુ ખેંચી લે, એટલે આખો ઝાપો ભાંગી જાય.
હમ
અટળ આવું થયું. ભલે કાંઈ વાંધો નહીં, પણ હવે આવું થોડુંક આ કરો થોડુંક એમાં થોડુંક, કેમ કે એનું કારણ છે કે એની અંદર આખી સમાજને શું છે કે ઇફેક્ટ ખરાબ આવશે.
હવે હમ ના, એ તો છે.
હા, એટલે સમાધાન ઠીક છે, કરવાના સમાધાન, પણ માફ કરે છે એમ નામ કરી દેવાય કે ભાઈ જા અમારી સમાજની માફી માંગી લે ને બાબા સાહેબની માફી માંગી, બાકી અમે કાંઈ છીએ જ નહીં, કાલ છોડ.
હમ હમ
પણ આ શું થાય કે પૈસાનો વહીવટ, અરે તારા પાંચ ને એક દસ લાખ દે તોય તારા અમારા એક રૂપિયા બરોબરી નો થાય. હા, કેમ કે ઈ પૈસા દઈને જે સમાધાન થયું ને એ રૂપિયાથી મૂળ આવડા લોકો પૈસાથી ટાટા પડી જાય, એ વાત એક હજાર ટકા સાબિત થઈ. શું થયું?
હમ
કે આને જરૂર પૈસાની છે.
સાચી વાત.
હા, જીત અને પૈસા એને કાંઈ લેવા દેવા નથી.
હમ
જેટલા જેટલા એક વચનને વરી ગયા ત્યાં હારા હારા ભાગે. તમે જોજો, રિવેસ ગિયર વગરની ગાડી હોય છે ત્યાં ઘણા દીકરીઓ રિયા હમણાં બેઠી ને ભાઈ એનો બાપ કોઈ માનતો નથી, મારો હારો અજડ બહુ. શું કામ નાઈટના આગેવાનો બધે ભાઈ, કેમ કે ઓલો પાછો પડે એમ જ નથી. એમ રિવેસ વગરની ગાડી, ગિયર વગરની ગાડી હોય ને એનાથી દુનિયા ભાગે ભાઈ.
હમ
હા, પણ ઓલું સોલ્યુશન થાય એટલે કે ભાઈ એક કામ કરો ને, પાંચ હજાર વધારે દઈ દો ને, એટલે જેમ ઓલા છૂટાછેડાના કેમ કારીગર આપણે ઊભા થાય છે એવી મેટર આમાં થઈ ગઈ.
હા
એટલે આવડા લોકોને હવે ખબર પડી ગઈ કે ભાઈ હવે એમાં વાંધો લાખ વધારે થઈ ગયો ને એટલે તરત જ પાછો એકાદો ઉપડ્યો હોય છે, પાછો ટાટો પડી જાય.
હમ
એટલે મૂળ આ પૈસાનો વહીવટ છે એ ખોટું થયું, ખાલી આટલી ઇફેક્ટ ખરાબ ગઈ.
હમ સાચી વાત.
હા, કેમ કે આમાં હું તો અત્યાર સુધીમાં ક્યાંય હોવ જ નહીં. હું ત્યાં આવ્યો હોત તોય સમાધાનનું થાત તો ભાગી જત, હું ન રોત. કેમ કે આમાં શું થાય ભાઈ, આપણે આ આ સમાજ છે ને છોડે નહીં ભાઈ.
હમ
આ સમાજ હાથી બનાવવાના સમાજ જ આપણે ઉંદેડા બનાવી દે.
સાચી વાત.
અરે ભાઈ તમારે જેવો થાય નહીં એમ કરી કરી બાટલા ચડીને માર નાખ. એટલે એવું છે. ભલે કાંઈ વાંધો નહીં. એટલે મેં કીધું આ ઓલો ઓડિયો સાંભળ્યો તો મેં કીધું વસંતભાઈને વાત કરું. અને ઓલા ભાઈનો ના આપણે વાત કરી એ ડિબેટ આપણે યુટ્યુબમાં લગાડશું.
ના ના કઈ
આપણે અત્યારે ચર્ચા કરી.
હા થઈ તો કરાય, એમાં શું વાંધો છે?
હા,
આપણે ક્યાં કઈ ખોટું કરીને બેઠા છે?
આપણે બે બે ભાઈની જે ચર્ચા થઈ,
જે નિર્ણય હા લગાડો તમ તારે, એમાં કાંઈ વાંધો નહીં. આપણે જે નિર્ણય લીધો છે સમાજની વચ્ચે લીધો છે ને, એકસો વીસ છોકરાઓ બેઠા હતા, બરાબર, બધાને આપણે પૂછ્યું હતું ને બધાએ હા પાડ્યા પછી આપણે આ નિર્ણયને હા પાડ્યો હતો. કાંઈ મેં, નવચેતનભાઈ કે વિકી ચાવડાએ, વિજય વણઝારાએ પોતાના ચાર જણાએ નક્કી કરીને આ નિર્ણય લીધો નહોતો. એટલે અમને કાંઈ એવી કોઈ બીક નથી કે અમે અમારા ખિસ્સામાં રૂપિયા નહીં કરે. તમે તારે આરામથી ચડાવો,
અરે ઈ ઈ વાત નથી, ઈ વાત નથી વસંતભાઈ, વાત વાત ખાલી સમાધાન પૂરતી છે કે જે આ સમાધાન જે થયું મારે સાંભળો, ભલે ઈ તો આવું થાય છે.
બરાબર, આરામ બિંદાસ ચડાવવાની. ભાઈ આપણે ખોટું કર્યું નથી, શું કામ? હા એ હું સમજી ગયો, એ તમે કીધું એ બધું હું સમજી ગયો છું.
આખો મુદ્દો ક્યાં છે કે સમાજનો આજે તમારી માથે વરરાજો વરરાજો ભાગી જાય તો આ જાન થાય ક્યાં કર?
હમ
આજે તમારી વાત, આજે મારી વાત, હું છું, તમે છો, કોઈ પણ આપણે સમાજનો નેજો લઈને નીકળ્યા એટલે આ જગત આપણે વરરાજા માનતી હોય, અમારો વરરાજો નથી.
પણ સાહેબ અમે ત્યાં જયારે ગયા ને, હવે સાંભળો, તમારે ચડાવવું જ છે ને, સાંભળો, હવે તમારે ચડાવવું જ છે ને તો હું થોડીક ચોખવટું બીજી કરી લઉં એટલે લોકોને ખબર પડે કે હું થયું તું ત્યાં, બરાબર.
હવે વરરાજાને કારણે વાય આવી, હવે દીકરી પરણાવી કીની હારે. જી હા
જ્યારે આ બનાવ બન્યો અને મેં ફરિયાદ આપી બાર તારીખે, ત્યારે કોઈને કાંઈ ખબર નથી.
હમ હમ
પછી તેર તારીખે અમે એસપી સાહેબને અલ્ટિમેટમ દેવા ગયા કે બે દિવસની અંદર અમને ફરિયાદ નહીં મળે તો અમે પંદર તારીખે ડુંગર પોલીસ સ્ટેશન જઈને પાલોટી વાળવાના,
હમ હમ
બરાબર. એટલે આજે ફરિયાદી બનવા માટે ધલપાપડ થતો હતો ને મધુભાઈ સોંદરવા,
હમ મધુભાઈ સોંદરવાન હાલો એ જો એની મને ફોન કર્યો હતો.
સાંભળો સાંભળો, એ જ કહું, એ ધલપાપડ જે થતો હતો ને મધુભાઈ સોંદરવા, એ ત્રણ ચાર આગેવાનો લઈ અને એસપી સાહેબની મુલાકાતે ગયો હતો સાહેબ હું ભોગ બનનાર છું, મારા મોબાઈલમાંથી વાત થઈ જતો, હું ફરિયાદી છું, આમ છે ને તેમ છે ને, બરાબર.
હમ હા,
તો ભોગ બનનાર કોને કહેવાય? જેને પર્સનલી સાહેબે ગાળું દીધી હોય કે જાતિ વચ્ચે હળદૂત કર્યો હોય એ ભોગ બનનાર હોય.
એમાં એમાં તમને વસંતભાઈ વાત એવું નથી.
તમે કદાચ ફરિયાદી, મારી વાત સાંભળો, એમાં જો મારે એની અંદર ઈ કદાચ ફરિયાદી તમે બનત ને તો ઝીરો નંબરથી જ બનત, કેમ કે જેની જેની હારે ચર્ચા થઈ છે, મૂળ ફરિયાદી તો જેની હારે ચર્ચા થઈ હોય ઈ જ ગણાય.
આમાં આખા સમાજની વાત થઈ હતી એટલે સમાજમાંથી કોઈ પણ ફરિયાદ કરી શકે. હમ
હાલો મારે આપણા પરિવારમાંથી કોઈનું મર્ડર થયું હોય
બરાબર. ના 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 મનસુખભાઈ, એમાં સાહેબ કાંઈ કોઈ કોઈને પર્સનલી નથી કીધું. હજી તમે ધારો ને તો ગમે ત્યાંથી ફરિયાદ કરી શકો.
ઈ ઝીરો નંબરથી થાય, ઝીરો નંબરથી થાય, પણ જેની જેની
બરાબર. અને બીજું, આ પણ ગમે એ નંબરથી થાય પણ ફરિયાદ જ થાય ને.
આ ફરિયાદ થાય પણ આપણે ફરિયાદી ન બની શકીએ.
બરાબર. પછી શું કરવાનું? ફરિયાદી આપણે શું કામ ન બની શકીએ?
આપણા વસંતભાઈ મારી વાત સાંભળો, મારી હું ભોગ બન્યો, સાંભળો મારી વાત, હું ભોગ બન્યો, હું ભોગ બન્યો ને, હા મારી આજ હું ભોગ, અરે
તો તમે થોડુંક તો તમે થોડુંક વાંચી લેજો મનસુખભાઈ. તમે ભોગ છો જ નહીં એમાં, પણ તમે ભોગ બનનાર છો જ નહીં. તમારે તો ફોનમાંથી વાત થઈ છે ને એને સમાજને કીધું, તમને થોડું કીધું.
અરે તમે આખી ઈવડા એનું નામ આવડો કોણ ભાઈ છે એનું નામ કે છે ને કે ઈવડો એ હારો નથી એમ.
હા એ બધું, હા એ તો એને હારો નથી એમ કીધું, એને કઈ થોડો જાતિ પ્રત્યે આમ તેમ કીધું છે.
હા અરે તમે મુદ્દો સમજતા નથી, ઈ હારો નથી એટલે મુદ્દો તો એનામાંથી જ ઉપજ્યો ને, સમાજ પછી આવી કે જે વ્યક્તિ આજે એમ કીધું ભાઈ મનસુખ હારો નથી, મનસુખ માંથી
મુદ્દો એનામાંથી ઉપજો સો ટકાની વાત છે સાહેબ, પણ મેં તમને કીધું, તમને તમને આ એ બધી વાતો સમજી ગયો મનસુખભાઈ, પણ ફરિયાદ તો ફરિયાદની રીતે જ થતી હતી.
હા
બરાબર.
ફરિયાદ,
અને પછી એસપી સાહેબ પણ જેની એને જે કઈ વાતો કરી, બરાબર, પછી મેં વિડીયો બનાવ્યો કે પંદર તારીખે આપણે ત્યાં આવીએ છીએ.
હા
બરાબર. તો પંદર તારીખે ત્યાં અમે ગયા પછી જે પબ્લિક ભેગું થયું હતું, જે મિત્રો આવ્યા હતા ને એ, બરાબર, એ જોયા ને, પછી ભાઈ આવ્યા મધુભાઈ, એટલે આપણે એને કીધું કે ભાઈ તું ફરિયાદી બનતો જ બેન, પણ અમને કાંઈ વાંધો નથી, અમારે ખાલી એટલું જોઈએ છે કે છેલ્લે સુધી આ લડી લેવાનું છે.
ઈ મેં વિડીયો જોયા. હા હા હમ હમ હમ
અને એ તમે એ જોયું છે કે ભાઈ ઊભા થઈને બાબા સાહેબને હમ ખાધા હતા, ના થયું હતું ને તે થયું હતું. બરાબર.
ના મેં ઈ નથી જોયું.
એમાં પછી અરે એમાં વિડીયો છે, તમે તાર જોજો. બરાબર.
મુદ્દો અત્યારે ખાલી મુદ્દો એટલો જ છે વસંતભાઈ કે આ જે આ સમાધાન જે થયું ને એની અંદરનો જ ખાલી પ્રોબ્લેમ કે ભાઈ આ સમાધાન જે થયું એમાં આગેવાનો ન હોવા જોઈએ.
પછી ત્યાંના રાજુલાના આગેવાન આવ્યા.
ઠીક છે, બા ડાળ્યું હલે પણ થડ હલી જાય તો વાવાઝોડાની ડાળીયું ભાંગી જાય.
હા એ હું તમને થડ હલાવવાની જ વાતો કરું છું સાહેબ, હું તમને એ થડની જ વાતો કરું છું.
હા
પછી આગેવાનો આવ્યા ને એટલે સાંભળો ના, હું તમને નામ દઈને વાત કરું, વાઘજીભાઈ જોગદિયા, બરાબર, રાજુલા ખાંભા અને જાફરાબાદ તાલુકાના પ્રખર આગેવાનોમાં જેનું નામ છે અત્યારે વડીલ છે એ ત્રણ તાલુકામાં, બરાબર, એ આવ્યા અને એણે આવીને પેલો વિરોધ તો એ કર્યો કે વસન આ શું લેવા આવે, આ એનો એરિયો છે, આ પરંગ આ પરંગણામાં શું લેવા દેવા,
હા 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 ઈ તો ઈ ઠીક છે. હવે મારે જો આપણામાં આગેવાનોમાં પાડા બાંધે બાંધે છે ખાલી મોટા બનવા માટે છે, એમાં આપણે પડવાનું નહીં, આપણે એમાં પડવાનું.
બરાબર. પણ એમ ના રે ના પડવાનું હું કામ નહીં, હવે તો બધું તમારે મૂકવું જ છે ને, ચોખવટું કરવી છે તો આ બધી ચોખવટું કરીને મૂકી.
તમે આમાં મુદ્દો સમજતા નથી સાહેબ. વસંતભાઈ તમારી જે કઈ પ્રક્રિયા તમારી જીત છે એને જગત સ્વીકારે છે. બાકી કોઈને એમ ગમે એમ કરીને આડા થઈ જાય ને કઈ મોટા નેજા બાંધીને નીકળી જાય તો આ જગતમાં કોઈએ સ્વીકાર્ય નથી. જેને જેને બલિદાનો ભોગ દીધા એને આ સમાજે સ્વીકારી જ લીધા.
પણ આ તો આપણે ચોખવટ વાળું મૂકીએ ને તો ખબર પડે સમાજને કે આમાં કોણ કોણ આવીને હું હું કરીને ગયા છે એ, બરાબર.
હા ઈ હોય, મારી વાત સાંભળો, આંતરિક પ્રોબ્લેમ હોય.
તો ન્યા વાઘજીભાઈ જે વિરોધ કર્યો તો ભાઈ વાઘજીભાઈને મારે એ કહેવાનું કે તમારા તાલુકાનો બનાવ હતો ને ચાર પાંચ દી વી ગયા હતા તો તમે શું કરતા હતા?
હવે મારી વાત સાંભળો, વાઘજીભાઈ ઈ ક્યાંના છે?
એ મૂળ નાગેશ્રીના છે, રાજુલામાં.
હવે મારી વાત સાંભળો કે ઈ નાગજીભાઈ જે કઈ કયો ને ઈ સમાજ આગેવાન હોય અને ઈ આ દુનિયામાં સોશિયલ મીડિયામાં પ્રસરેલ વ્યક્તિ ન હોય.
હું અને એને મૂળ તકલીફ શું થઈ હતી ખબર છે?
એ હા.
આપણે ઓલું નાગેશ્રીની અંદર ઓલા ફૌજીએ જે બાબા સાહેબનું પોસ્ટરમાં બે દારૂ પીધો ને પાડ્યું ને, એમાં સમાધાન થતું હતું.
હા, હમ
અને મને સમાચાર મળ્યા પછી મેં એક વ્યક્તિ મોકલ્યો, ફોન કરીને યુવાનો સાથે ટેલિફોનિક સ્પીકરમાં વાત કરી અને યુવાનો એવું કીધું કે અમારે તો ફરિયાદ કરવી જ છે, બરાબર.
હમ હમ હમ
અને મેં એમાં બધે ફોનમાં પોતાને બોલ્યો હતો અને મેં વિડીયો મૂક્યો હતો, તમે જોયો હોય છે કે આ દલાલો સમાધાન કરવા ઊભા થયા છે, બરાબર. એમાં બીજા દિવસે ફરિયાદ દાખલ કરાવડાવી, એ એને તકલીફ થઈ. તો ભાઈ તમારે સમાધાન કરવું, પછી તો મોટી મોટીઓ કરતા હતા, અમે તો ફરિયાદ કરવાના જ હતા, તો પેલા કરવી હતી ને તમે સમાધાનની પ્રક્રિયાઓ લખીને વ્યા ગયા હતા.
સમાધાનની પ્રક્રિયામાં જ આ બધી મૂળ મુદ્દો પડે છે. સમાધાન એટલે શું એનું મીદ? જો મારે મેં અત્યાર સુધીમાં ભાઈ કોઈ દી કોઈની હારે સમાધાન પ્રક્રિયામાં હું ક્યાંય ગયો નથી. ઠીક છે, સમાજના હોય તો આપણે જઈએ, પણ આવી મેટરમાં શું થાય કે આગેવાન તરીકે આપણે ના કરું. કહું તો શું, કાલે છૂટાછેડાના કાર્યક્રમમાં ગયો ને વીસ લાખ કીધા, મેં એને કીધું તમે બે ગામના પંચ મળીને કરો, આમાં સમાજના આંખે કરાય નહીં. કેમ કે તમારે રૂપિયા લેવા છે કાલે સમાજમાં અમારી કહેવાય ને, કેમ તમારે તો રોજ જવાનું.
અને પછી જે બનાવ બીનો ને એમાં મેં વિડીયા બનાવ્યા ને, એમાં તો ભાઈ ઘણા બધાના મને ફોન આવ્યા હતા. એમાં એનો છોકરો છે ઓલો ડૉક્ટર ધ્રુવ જોગદિયા ઈ ને ઓલા સોમાભાઈ ને સીએલ ને કેટલાના ફોન આવ્યા.
હમ
અને મેં બધાને પછી કીધું કે આવો તમે તાર અમરેલી.
હમ
તો અમરેલી પંદર જણા આવ્યા. આવીને મને ફોન કર્યો કે વસંતભાઈ અમે આવ્યા છીએ, ક્યાં મળીશું? મેં કીધું મારું ઓફિસે આવો, હું આવું છું, બરાબર.
હમ હમ
મેં પૂછ્યું બધું કેટલા જણા આવ્યા છો? કે પંદર. બધું મંડો નામ બોલવા.
હમ
તો કે કેમ? મેં કીધું આપણે એમને એમ નથી મળવાનું, આપણે લાઈવ થઈને મળવાનું, એટલે સમાજને ખબર પડી જોઈએ કે આ બધા ભેગા થયા છે, હું કામ થયા છે ને હું ચર્ચા થાય છે.
હમ
તો પંદરમાંથી એકેય મારી ઓફિસે ન આવ્યો. ના તમે હા સાથે દોડ્યું આવું હતું,
એમાં
બધા પાછા વળી ગયા, રાજુલા ભેગા થઈ ગયા.
મુદ્દો તમે સમજતા નથી. તમારે અહીંયા અમરેલી જિલ્લાની ઈ જ ખોટ છે. પેલા છે ને આવડા લોકો ગમે એમાં સમાધાન થઈ જાય છે, ગમે એ દીકરીઓમાં તમને કહું અટાણે જો પૈસા વી વી લાખ રૂપિયા, એટલે કહું છું દોઢ દોઢ લાખ રૂપિયા દેશ, બબે લાખ રૂપિયા દેશ, એમાં થોડુંક સમાજ વતીથી આ કરવાની જરૂર છે એમ કહું છું. તમે સમજો છો આખી વાત ને?
તો હું તો એમાંય કહું છું, મેં તો ત્યાં સુધી એ ચર્ચા કરેલી છે કે આ જે લગ્નની પ્રક્રિયાઓ થાય છે ને એમાં જે બે ત્રણ ત્રણ લાખ રૂપિયા તમે લ્યો છો ને, તો હું તો એવું કહું છું કે છોકરાવાળાએ
અને એ અમરેલી જિલ્લામાં જ છે. જો મારે સાંભળો, એ અમરેલી જિલ્લામાં જ, અમારી બાજુ આવો, તમારે અમરેલી જિલ્લો
હા હા પણ હું એ જ કહું છું કે છોકરાવાળાએ એ કરવું જોઈએ કે ત્યાં જે બેઠા હોય ને જ્યારે બે ત્રણ લાખ રૂપિયાનો વહીવટ થાય ને ત્યારે એક એનો વિડીયો બનવો જોઈએ, એ તમારી પાસે હાચવીને રાખવાનો અને લખાણ કરી લેવાનું કે હા ભાઈ અમે માંડવે ત્રણ લાખ રૂપિયા લીધા છે.
મીડિયા આવે છે. જો મારે સાંભળો,
પછી ઓલી છૂટું કરવામાં જે તમે બીજા પાંચ સાત લાખ લઈ જાઓ ને તો એમાંથી ત્રણ કાપી દઈએ અમે તમને.
કેમ કે અત્યારે છે ને સાહેબ, એ ખાલી તમારા અમરેલી જિલ્લા પૂરતું ખાલી અટાણે આપણી સમાજમાં લગ્નના, હવે હમણાં મેં હજી મને કાલે જ ઓલા ભાઈનો ફોન હતો, મને કે મનસુખભાઈ અઢી લાખ રૂપિયા. હવે અઢી લાખ ગરીબ માણસનો છોકરો, આ પરણવાનું તો સમાજમાં જ છે.
હા
હવે અત્યારે આ બાજુ અમારી બાજુ દેશ ઓછા છે ને, એટલે અમારી બાજુ દીકરીઓ લઈ જાય ને અમે એ બાજુ લેવા આવીએ ને એટલે અઢી લાખ રૂપિયા ભરવાના, પાછું માથે જતા ધબધબાટી. એટલે આવું ન હોય, આવું ન કરાય આપણે.
હા એ હાલી ગયું તો ઠીક છે, ને મરી ગયા.
હા, નકર અને પાછા છૂટાછેડાના સાત આઠ લાખ રૂપિયા. એટલે જેટલા દીકરીઓ મારા પૈસા લે ને છૂટાછેડા દે ને એને મારું એવું છે કે આને દીકરી દેવી જ નહીં કોઈ, એના છોકરા હોય ને તો એને છોકરી દેવી જ નહીં.
એટલે આમાં તો હા બરાબર છે, કેમ નહીં?
એના છોકરા હોય ને એને કોઈ છોકરી દેવી નહીં. એકાબીજાને પૂછી લેવું કે આવડો રૂપિયા અઢી લાખ લીધા એને એનો છોકરો છે તો આને દીકરી નહીં દેવાની, કેમ કે એને એની દીકરીના પૈસા લીધા હોય આપણે છોડે,
ના ન જ છોડે, બરાબર છે.
એટલે એને સજારૂપ થવું જ જોઈએ. અમે તો આવું આવું કહેવા માંગી જ ભાઈ કે આને છે ને જે દીકરીના અઢી અઢી લાખ રૂપિયા દેશ લે એના છોકરાને દીકરી દેવી જ નહીં, કેમ કે એની પાસે લેવા તો તો એની જેવા આપણે થાય તો થાય, એટલે એ નહીં કરવાનું.
હા બરાબર છે, કેમ નહીં? હમ
પણ આ થોડું કર્યા જેવું છે. એટલે તમે આગેવાનો એમ તો કુકાવામાં સમાધાન પંચ છે, પણ એ છૂટા છેડાના જ કામ કરે.
જો કે હું તમને તો ખબર જ છે, આપણે એ ઓલી ખજૂરી પીપળિયા વાળો કાર્યક્રમ કર્યો તો એમાંય કેવા ખેલ થયા હતા.
એટલે દાદા એમાંય તમે જોયું નહીં, ત્યાં એ ન્યા સમાધાન પંચ છે પણ છૂટા છેડા સિવાય એકેય કામ જ નથી કરતા.
એટલે ક્યાંક ને ક્યાંક છે ને આ બધા એને
એમ તમે હમણાં ક્યાં વાંધાનું કયો,
એટલે બધાને છે ને તમે આગળ રાખો ને તો સારા લાગો, નકર પછી એના વિરોધ કરવા સિવાય બીજું કઈ આવડતું નથી. એટલે હું તો આ વિરોધીથી છે ને મને ટેવ પડી ગઈ, ચાલો ભલે વિરોધ કરતા, આપણે આપણું કામ કરતા રહીએ.
બસ બસ. હા ના ના એ તો સત્યનો વિરોધ થાય, એના કઈ મતલબ નથી. એ તો આપણે સાચું કામ કરે એના વિરોધ થાય. આ જગતમાં બધાના થયા, જીવણ બાપાના થયા, રોહિદાસ બાપાના થયા, બાબા સાહેબના થયા.
એને નથી હું એક જ વસ્તુ મનસુખભાઈ મગજમાં લઈને હાલું છું કે બાબા સાહેબે આખી જિંદગી હોમી દીધી, એનો પરિવાર હોમી દીધો, અને જો એને જસ ન મળ્યો હોય તો હું આશા જ ન રાખું જસની.
હમ નહીં, આપણે જસ્તી નહીં કરવાનો. આપણે મૂળ આ તો મૂળ તમને મેં ખાલી એટલા માટે ફોન કર્યો કે આ જે સમાધાન પ્રક્રિયા રહી ને એ આપણી સમાજ માટે થોડુંક કલંક થયું. બાકી તો બધું રેડી જ છે, તમે લડો છો એ બરાબર છે, બધું બરાબર છે. પણ આજે હું જો વરરાજો ખુદ આ થાય એટલે સમાજ એમાં હું જો બધા તમને ફોન કરે અને આપણી વિરુદ્ધમાં બોલે, શું કામ કે એ મુદ્દો ખાલી એટલો ઊભો થયો છે. એ આપણે જાણી છીએ કે વસંત ચાવડા એક નથી કર્યું, તમે સમજ્યા છો?
હમ હું બધાને એ સમજાવું છું,
પણ સમાજની અંદર તમને માને છે એને દુઃખ થાય. જો ભાઈ જેને જેની હારે પ્રીત હોય ને એ આડા આવડું કરે એની દુઃખ થાય, પણ જેની પ્રીત જ નથી, જેને પ્રેમ નથી, એ પછી ઊભી રખડતી હોય તો એની દુઃખ નથી આ જગતમાં.
વાત બધી સાચી છે. પણ આપણે જો મેં મેં બધાની સાથે આ ચર્ચા કરી લીધી છે, મેં બધાની આ ફોન ઉપાડીને વાત કરી જ છે, બરાબર.
એટલે જેનો પ્રેમ છે.
એ લોકોને અત્યારે કાલે મેં એક વિડીયો મૂક્યો તો અત્યારે મને ચાર પાંચ જણાને ફોન આવ્યો, મને કઈ ફોન નતો ઉપાડતા, મેં તો ફોન વધી ગયા ન ઉપાડે. આ મેં નવરાજ તમે તારે કરો ફોન, આમ જે હશે એ જવાબ દેવો છે,
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે ભાઈ
વાંધો નહીં, મૂકજો આને મસ્ત વ્યવસ્થિત, એટલે લોકો સાંભળે ને સમજાય એને.
મૂકું મૂકું ફોટો, સારો ફોટો તમારો નાખજો, મારી પાસે ફોટો નહીં હોય. આપણે બે ના તમારે તમારે તો સારો ફોટો એ છે, અમારે તો સારો ફોટો ન પડી આખી જિંદગીમાં.
અરે એક નંબર ફોટો નાખો, મૂછું મૂછું વાળો. સારું હાલો નાખો હાલો.
<laughs>
જી
જય ભીમભાઈ, નયનભાઈ સરવૈયા વાત કરું ભાવનગર.
જય ભીમ, જય ભીમ, બોલો બોલો.
મજામાં ભાઈ?
હાજી.
ઠીક છે. હવે ઓલો વિડીયો તમારો આજ જોયો તો મેં, તો રાતે હું મોડા મોડા સુરતથી આવ્યો ને તો હું ફોનમાં જોતો હતો તમારો વિડીયો, એક ઓલા ભાઈનો કાંઈક આંદોલનનો વિડીયો તમે મૂક્યો હતો ફેસબુકમાં માય ડિઝાઇનમાં.
હા હા
પછી પાછો એ મેં પ્રોફાઇલ ચેક કર્યું, તેમાં તમારો બીજો વિડીયો હતો ચાર પાંચ કલાક અગાઉનો, કે ભાઈ હવે અમે માફ કરી દઈએ છીએ, માફી માંગી છે આમ તેમ.
જી હા.
હું તમને એમ પૂછું છું વસંતભાઈ કે તમે જે પેલો વિડીયો મૂક્યો એમાં તમે એવું કીધું કે ભાઈ આપણે બધા ભેગા થઈ અને એની ઉપર ફરિયાદ આપણે દાખલ કરવાની છે, બરોબર?
હમ હા જી.
જે આપણી સમાજ વિશે કાંઈ બોલ્યા છે જે તે એના વિશે આપણે ફરિયાદ દાખલ કરવાની છે.
હમ જી.
તો ફરિયાદનો હેતુ લઈને તમે ત્યાં અનશન ઉપર બેઠા હતા અને અમે તો વિચારતા હતા, હું તો વિચારતો હતો, બે ત્રણ જણા અમે નક્કી કર્યું કે ભાઈ બેઠા આપણે ભાવનગરથી સીધા ત્યાં જઈશું, સુરતથી અમદાવાદ જઈશું, અમદાવાદથી સીધા ત્યાં આપણા ભાઈની ભાઈ ડુંગર પોલીસ સ્ટેશન જઈશું અને બેઠશું, આપણે જે થાય.
હા જી.
પણ એ વિડીયો મેં જોયો ને મેં કીધું આ ભાઈ તો સમાધાન કરી નાખ્યું એમ.
હમ
હવે આમાં તમે પહેલા એવું કીધું કે મારે ફરિયાદ કરવી છે, હું ફરિયાદી બનીશ એમ.
હમ
ઓલો ભાઈ માધુભાઈ છે એ ભલે ફરી ગયા, એનો કોઈ પ્રશ્ન નથી, આપણે ફરિયાદ કરવાની છે ને આપણે એ માટે ભેગા થયા છીએ.
હા
તમે બીજા કોઈ ભાઈ હતા શર્ટવાળા,
હા એ થઈ ગયું. આગળ ગયો ને તમારું મેઇન ઇન્ટેન્સ જે હોય એ વાત કરો.
એટલે તો આમાં સમાધાન કરવાની ક્યાં વાત આવી એમ?
સમાધાન મેં કે કીધું
તમે તો એ પાંચ છ જણા દેખાવ છો તમે અને કોઈક બીજા ભાઈ ઊભા હતા.
પાંચ છ જણા નથી ત્યાં, જે છેલ્લે વિડીયો તમે જોયો ને, ને સો જણા ઊભા છે.
હા જોયું તો સો જણા ઉપર વાત કરી, પણ આપણો ધ્યેય શું હતો તમારો વિડીયોમાં કે ભાઈ આપણે એને ફરિયાદ કરવાની?
હા, પણ એ અમે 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 એ સો જણાએ નક્કી કરીને જે સમાધાન કર્યું છે, તો એ સો જણાએ નક્કી કર્યું હતું એમાં કંઈક કહીશે તો જ કર્યું છે.
હમ સો જણા સમાધાનમાં થોડો હોય. આપણે તમે વિડીયોમાં તમે પાંત્રીસ લાખ દલિતોની વાત કરો છો, તો તમે એવું કહી શકતા હતા ને કે ભાઈ હવે પાંત્રીસ લાખ દલિતો, તમને તમે વિડીયોમાં એવું કહો છો પાંત્રીસ લાખ દલિતો ગુજરાતના ભેગા થાવ, તમે પાંચ કલાકમાં તો બધું પૂરું કરી નાખ્યું છે.
હે એમને હું હું વિડીયોમાં તો પાંત્રીસ લાખ દલિતો એને આવવું હતું ને, એમ નહીં તો પણ પાંચ કલાકમાં ત્યાં આવ્યા હતા કેટલા?
હું તમને શું કહું છું,
જે નહીં ભાઈ, મારે તમારી વાત જ નથી સાંભળવી, હું તમને કહું સાંભળો.
અરે કેમ નથી સાંભળ્યું? તમારે સાંભળવી પડે. સમાજ આમાં ગેરમાર્ગે દોરાય યાર.
તો ગેરમાર્ગે સમાજ ક્યાંય નથી દોરાતો.
કાલે કોઈ બીજો વ્યક્તિ ફરિયાદ, મારી વાત સાંભળો તમે, કાલે કોઈ, અરે અરે હું આગેવાન નથી છું ભાઈ, હું કઈ રખડતો નથી.
તમે શું કરો સમાજ હાટું? હે હા તો આગેવાન છો, શું કર્યું તમે અત્યાર સુધી?
અરે અત્યારે મારું તમે જાણીને ન કરો, હું તમને પૂછું ન કહો, તમે ઉગ્ર ન થઈ જાઓ, તમે ઉગ્ર ન થઈ જાઓ, પેલા સાંભળો, તમે પેલા મારી વાત સાંભળો, ઉગ્ર ન થઈ જાઓ.
હા તો પણ એ જ કહું છું, તમે હું આગેવાનીમાં ખીલા મારી દીધા એ કહો ને પેલા. મારે વાત જ નથી સાંભળવી. ઉઘરે મારે એટલા માટે થવું પડે છે કે તમે એમ કહો છો અમને કે પાંત્રીસ લાખની વાત કરી હતી, આમ કરી હતી, બરાબર?
હા હા
તો ભાઈ અમે જે સાંભળો મારી વાત, ના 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 પહેલા મારી વાત સાંભળો.
આમ કરી હતી નહીં પાંત્રીસ, તમે વાત પેલા પૂરી સાંભળો, પેલા વાત પેલા પૂરી સાંભળો, તમે પેલા તમે વાત પૂરી સાંભળો.
અમે ત્યાં જે બધાને બોલાવ્યા હતા ને, બધા આવ્યા હતા અને પછી છાણો લાગી ગયો ને હોજ બી ત્યાં બાકીના બધા ભાગી ગયા હતા,
હા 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 ભાગી ગયા તા એ પ્રશ્ન કોનો છે?
બરાબર? જ્યાં જે દલાલીઓ કરવા આવ્યા હતા, દલાલીઓ કરવા હાટુ ઓલો ભાઈને ફરિયાદી બનાવ્યો, એને અંદર લઈ ગયા, અંદર લઈ ગયા પછી એનું નિવેદન લીધું, નિવેદન લઈને ઈવડો નાલાયક બહાર આવીને એમ કહીને વિયો ગયો કે ભાઈ મારું નિવેદન લેવાઈ ગયું છે, હવે મને સાહેબે કીધું છે કે ફરિયાદની નકલ મળી જાય, તું જા.
એ પ્રશ્ન કોનો છે? ભાગી ગયા તા કોણ કોણ આવ્યું હતું દલાલી કરવા? કોણ આવ્યું હતું? હા બરાબર, નિવેદન તો અમે ન્યા જ હતા ને બીજે ક્યાં હતા?
હા હા તો અમે એમ કીધું, એને પહેલા જ કીધું હતું બાબા સાહેબને સોગંદ ખાઈને કહું છું હું કાંઈ નહીં કરું, હું અહીંયા બેઠો રહી. તો નિવેદન લીધા પછી હું કામ જવાનું?
અરે ઈ વયો ગયો તો ફરિયાદી તો ગમે એ બને કે આ તો સમાજનો મુદ્દો છે, એ વ્યક્તિગત મુદ્દો થોડો છે.
હા તો પણ હજી કાલે બનો ને, જાઓ ફરિયાદી બનો, જાઓ.
હું તમે તો લઈ લીધા પાંચ લાખ રૂપિયા સમાધાનના, શું કરવાનું?
ના તમે હું આ તો સમાજ હાટું લીધા છે, એજ્યુકેશન હબમાં લીધા, ખિસ્સામાં નથી લીધા હો ભાઈ.
અરે પણ સમાજ કઈ ભૂખી મરી ગઈ છે? એમ નહીં, સમાજ કઈ ભૂખી મરી ગઈ?
હા તો પણ આવો આવો, અમે કાલ સો ભાઈ કાલે આવો, અમે જે સો જણા બેઠા હતા ને એની યાર ચર્ચા કરીએ અમે, બરાબર?
સમાજ ભૂખી મરી ગઈ છે વસંતભાઈ, તમે મને એટલું કયો. અરે કાલે હવે હું કાલે આવીને કરવાનું, કાલે આવીને શું કરવાનું? તમે બધું પૂરું કરી નાખ્યું.
પણ તો તમે કરો ને, તમારે આમ તહેવારથી જ કરવું હતું ને તમારે.
સમાજની આમાં સમાજની સમાજની આબરૂ આમાં નામાં છે.
તમે બધા ક્યાં હતા? અમે અત્યાર સુધી કર્યું એ પેલા તમે બધા ક્યાં હતા?
એટલે અમે અહીંયા અમે આવવાના જ હતા, અમે આવવાના જ હતા, અમે આવવાના. તમે આ શરૂ કર્યું ને.
તમે તો આવવાના હતા એ નહીં, તમે કર્યું હું હે?
અરે તમને અરે કર્યું હું એટલે અમે કઈ ત્યાં તમારા અમરેલીમાં નથી રહેતા. અમે અમારા ભાવનગરમાં આવો બનાવ થાય ને એટલે બધું કરીએ જ છીએ.
હા તો પણ અમરેલી તો પણ ભાવનગરમાં થાય, ભાવનગરમાં ફરિયાદ થાય, અરે ભાવનગરમાં ફરિયાદ થાય એમ કહું છું.
ક્યાં થાય છે બતાવો? અરે કોઈને મૂક્યો જ ન હોય સમાધાનનો વિડીયો કોઈ દી આવે જ નહીં. આપણે ફરિયાદ તો બધે થાય, અમે નથી.
હા તો કરવી હતી ને,
અરે અમે તો કરી. વાત કરો તમે, ના વાત કરો.
કહું લેવા નથી કરવી, નથી કરવી
કેમ તમે તમે સમાધાન કર્યું, તમને કોઈને પાંત્રીસ લાખ દલિતો યાદ ન આવ્યા?
એમને પણ તો તમે ફરિયાદો કરો ને તો આમ જ્યાં કેવડો ને ત્યાં ખીલા મારો જાઓ, બરાબર?
હવે હવે તમે સમાધાન કરી નાખ્યું, ફરિયાદ કરવા જાવી તો અમને તો અમારી આબરૂ જાય ને પોલીસ આગળ કે ભાઈ તમે તો સમાધાન કરી તમે સમાધાન કરીને પૈસા લઈ લીધા, હવે શું આમાં કરવાનું?
હા તો તમે આબરૂ વાલી હતી પેલા જવું હતું ને, બરાબર? આબરૂ વાલી હતી ને તો પેલા જવું હતું. અને સમાધાન કર્યું કે અમારી હાટું નથી કર્યું, સમાજે નક્કી કરીને નક્કી કર્યું હતું પછી સમાધાન થયું.
એટલે ભાઈ તો કોને હાટું તેમ કર્યું સમાધાન? તમે કયા સમાજના આગેવાનને પૂછ્યું? સમાજનો આગેવાન કોણ હતો ત્યાં હાજર?
હે તો આવું હતું ને, આગેવાનની શોધ્યું થતી છો તો.
ભાઈ બોલવામાં લિમિટ રાખો.
અરે બોલવાની હમણાં કવી આગેવાન વાળીના થાવશો તો પેલા આવવું હતું ને. આ ત્રણ દીથી મીડિયા ફરતા હતા, ત્રણ દીથી મીડિયા ફરતા હતા તો ત્યારે ત્યાં નતો અમદાવાદ કે સુરત વયું જવું તો તો પેલા અહીંયા જખ મરાવીને આવવું હતું.
અરે અમે તો આવવાના જ હતા ભાઈ, અમે તો આવવાના જ હતા. હું ક્યાંય તંબુરો ત્રણ દિવસથી ફરતો નથી. અમે તો અરે અમે તમને ટેકો દેવા અમે તમને ટેકો દેવા આવ્યા, અમે તમને ટેકો દેવા આવતા હતા.
હાલી મળ્યું છો તે મૂકો ભાઈ મૂકો, નવરાઈ નથી તમારી યાર એવી વાતો કરવાની.
હું તમારી ભાષા જોઈને લાગતું નથી તમે સમાજના આગેવાન હોય એમ.
હા તો તમે ખીલા માર દેજો જ્યાં મારવા હોય ત્યાં, બરાબર?
ખીલા તો હું ભાઈ તારું તોડી લેવું, એટલે તું ક્યાં મોટો.